દહેગામ નગરપાલિકામાં ભરતી બઢતી રોસ્ટર નિયમોનુસાર વાંધાજનક સુનાવણી, ખાલી પડેલ જગ્યાઓ પૂરવા વાંધા અરજીઓ મંગાવેલ. gujarat રાજ્યની નગરપાલિકાઓમાં અને ગાંધીનગર જિલ્લાની દહેગામ નગરપાલિકામાં કેટલાય વર્ષોથી કર્મચારી ડબલ ચાર્જ સંભાળતા કર્મચારી હેરાનગતિ ભોગવતા આ મામલે કચેરીના નોટિસ બોર્ડ પર સંદેશ, વર્તમાનપત્રમાં જાહેરાત યાદી પ્રસિદ્ધ કરેલ. આ મુદ્દે gujarat કર્મચારી મહામંડળના પ્રમુખ ટીવી ચેનલના માધ્યમથી gujarat સરકારને અનેકવાર રજૂઆત કરવા છતાં આ મુદ્દે કોઈ પ્રતિક્રિયા ન આપતા દહેગામ પાલિકાના તંત્રએ અને શાસનકર્તાએ જાહેર હિતમાં ભરતી કરવા અંગે વાંધા અરજીની સુનાવણી પાલિકાના ચીફ ઓફિસરના ચેમ્બરમાં એકાઉન્ટર અને પ્રમુખ, કારોબારી ચેરમેન, બાગબગીચા ચેરમેનની ઉપસ્થિતિમાં વાંધા અરજીઓ અને સૂચનો સાંભળવામાં આવેલ. આ મામલે ભરતી કરવા અંગે શહેરી વિકાસ તથા વિકાસ કમિશનર સમિતિ હેઠળ નિયુક્તિ કરી ભરતી બઢતી કરવા સૂચનો કર્યા હતા. આ ભરતી બઢતીમાં રાજકીય પાર્ટીના વગદારો દ્વારા ગેરરીતિ આચરાય નહીં તેમજ મામા માસીના, કાકા કાકીના લાગવગની ભરતી કરવા અંગે ગંભીર સવાલ ઉઠાવ્યા હતા. આ ભરતી નીતિ નિયમો અનુસાર કે કોઈ કૌભાંડ જણાશે તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. આ મુદ્દે સાત અરજદારોએ વાંધા અરજી કરનારાએ સવાલો કર્યા હતા, જેમાં દહેગામના સામાજિક કાર્યકર માધવદાસ કાનજીભાઈ પાટીલ દ્વારા અગિયાર મુદ્દાની વાંધા અરજી વંચાલે લઈને સમિતિ આપી હતી. જેમાં દેવેન્દ્રભાઈ રાઠોડ, યતીનભાઈ પાટીલ સહિતનાઓએ સવાલ કર્યા હતા.
એ જે દહેગામ નગરપાલિકાની અંદર જે કર્મચારીની ભરતી કરવાની હતી એના અંદર તમામ અરજદારોના પાલિકાએ બોલાવ્યા, એના સૂચનો માટે શું શું સૂચનો કર્યા હતા?
હું માધવદાસ કાનજીભાઈ પાટીલ, સામાજિક કાર્યકર. દહેગામ નગરપાલિકાએ ભરતીના નિયમો બહાર પાડેલા, તેના અનુસંધાનમાં અમોએ જાતે વાંધો ઊભો કરેલો કે ભાઈ, તમે જે કંઈ ભરતી કરો એની સાથે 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 સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર વિભાગે તેમજ કમિશનરશ્રી તરફથી પરિપત્રો બહાર પાડ્યા હોય એ મુજબ પારદર્શક ભરતી થવી જોઈએ. એક્ઝામની અંદર પણ જે સરકાર જે પેપર મુજબ ભરતી થતી હોય ગૌણ સેવા પદ્ધતિ, એ મુજબ ભરતી થવી જોઈએ. એમાં કોઈ ગેરરીતિ આચરવી ના જોઈએ, કોઈ લાગવગ ના થવું જોઈએ, મોમા માસીને ના હોવા જોઈએ. અને અમે જે સૂચનો કર્યા છે એ સૂચનોને ધ્યાનમાં રાખી નગરપાલિકાએ પારદર્શક ભરતી કરવા માટે અમે રજૂઆત કરી કરી.
આમાં આપના શું મુદ્દા છે ભરતી મુજબ?
મારા મુદ્દા એ જ છે કે ભાઈ, સરકારશ્રીના નિયમો અનુસાર ભરતી કરો, અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચની ટકાવારીને ધ્યાનમાં રાખીને ભરતી કરો અને રોસ્ટર મુજબ જે તે વ્યક્તિના રોસ્ટર મુજબ આવતી હોય જ્ઞાતિ આધારિત ભરતી થવી જોઈએ. એ એમાં મારું પહેલું એ સૂચન છે. બીજું સૂચન મારું એવું છે, સરકાર જે જે વખતો વખત પરિપત્રો અને નિયમો બહાર પાડે છે તે મુજબની ભરતી થવી જોઈએ. આ મારા મુખ્ય મુખ્ય સૂચનો છે. અને નગરપાલિકાએ આવકની મર્યાદા ધ્યાનમાં રાખી પ્રાદેશિક કમિશનર કમિશનરે જે અડતાલીસ ટકાનું જે ધ્યાનમાં રાખીને જે એ પહેલાં ધ્યાનમાં લેવું જોઈએ અને એ મુજબ જ કાર્યવાહી થાય અને પરિપત્રોને અનુમુજબ ભરતી થાય એવી હું માધવદાસ કાનજીભાઈ પાટીલે રજૂઆત કરી છે.
અરે, પાલિકાની અંદર ગેરરીતિ આચરે તો આપ શું કરવા માગો?
જો આ ભરતી બાબતે કોઈ પણ પ્રકારની અમને ગેરરીતિ કે ગેરરીતિ જોવા મળશે કે એમાં જો પારદર્શકતા જોવા નહીં મળે તો અમારા ના છૂટકે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવાની પણ ફરજ પડશે.
આપનું શુભ નામ?
માધવદાસ કાનજીભાઈ પાટીલ, સામાજિક કાર્યકર, દહેગામ.